તો રામ રામ ને જય દ્વારકાધીશ, કેમ છો બધા મજામાં? નવો વ્લોગમાં મિત્રો સ્વાગત છે. ચકલાનો કિલો વિલાટ જો હોય એકવાર, કાંઈ ના ઘટે હો, જે શાંતિ પકડી જાય પાછી. તો સારું મિત્રો, આપણે જવાનું છે આજ છે ને લાલપુર વાડી, બરાબર. દવા અહીંયા જીરામાં છાંટવાની છે, વરસાદની આગાહી કહે છે આવે, હવે શું થાય તે જો આપણી છે ને ગાડી થઈ ગઈ તૈયાર, બંધાઈ ગઈ છે ટિફિન ને બધું, બરાબર. તો આપણે હવે હાલો નીકળવું છે. હા બરાબર, ગામમાં હજી દવા લેવા જવાની છે ને થોડીક વાર લાગીએ, બરાબર. હાલો આપણે હવે નીકળવું મિત્રો, અને જોઈ ક્યાં ત્યાંનું જીરું કેવું છે એ આગળ તમને બતાવું, બરાબર. જો મિત્રો ગુણીઓનો છાહો પડ્યો ને, જોરદાર હાલે હજી પૂરી થતા. તો મિત્રો આપણે આવી ગયા છીએ જો આપણે વાડીએ, અને એને ઉપર કંઈક બે રખડે છે, જો બે હેલિકોપ્ટર રખડે. હવે હું નિરીક્ષણ કરતા હોય તો રામ જાણે, બરાબર. એક આમ રખડે છે, એક આ બાજુ. હું નિરીક્ષણ કરતા હોય તો રામ જાણે, પણ બે રખડે છે. આપણે આવીને એક કામ કર્યું છે, ધડકા હુકાવ્યા, કારણ કે રૂમમાં અંદર હતા ને એટલે ધડકાને છે ને હુકવવા પડે, નકર ઓલા થઈ જાય, વાસ ગઈ જાય, બરાબર. ફર્સ્ટ ક્લાસ જેવું ભૂંડિયું વિછરીને ભાગ્યે બધું વ્યવસ્થિત રાખ્યું. આ ટાંકો, પીવાનું પાણી આ ટાંકામાં છે, અને રોટાવેટર વાળા આવે છે, હવે કંઈ આવે, ફોન કર્યો તો હાલતો થયો તઈ. જો બગીચામાં આખું ભેહાણ થઈ પડ્યું, જો તો ખડ બહુ ખડ થઈ પડ્યું. રોટાવેટર રાખી અને કંઈક વ્યવસ્થા કરીએ મિત્રો. બાકી આ ગુલમોરની જો મોતી ગયા, ઉનાળામાં ચોમાસું પાછું આવીએ ને તઈ થાય આ બધું. જાંબુડી જોરદાર કોઈ જો ટાંકા ને જે બેરલ ને બધું છે ને અહીંયા રાખી દીધું. દવાની આજ પેટી એક આવી ગઈ અને ચાઇના હલરના ને અંદર પીડા બધા જો. અને આપણું સામાન જો બધું ઊંચું કર્યું અટાણે વાર ચોર કરી. અને અહીં બાઈ તો કોઈ આવે નહીં મિત્રો, તે આ બધું ચોખ્ખું કરી દઈએ, પણ આપણે હાથે કરવું પડે, બરાબર. વ્યવસ્થિત બનાવી અને ચોખ્ખું કરી નાખ્યું બધું. તો આપણે હવે છે ને હાલો જવું છે જીરાનો ચક્કર મારવા, જોવા જવું, બતાવું તમને. હાલો તો મિત્રો, આવું કંઈક છે અમારું જીરું. જો આ માછલા કટકાનું છે ને, ગઈ સાલ બહુ બગાડ હતો, એટલે આમાં છે ને ફુવારી આપી છે, પેપ્સી પટ્ટેથી પાયું આમાં. અને આ હેઠલામાં પેપ્સી પટે, ઓલામાં છૂટ પાણી દીધું. અને આ આમ તો સારું વળતા કરી ગયું, પણ થોડુંક છે જો અમુક જગ્યાએ જો બેહે ઘેટા ખટારે, તો એ એટલો બગાડ તો આમાં મિત્રો રહે જ. અને જો ટમેટા બકાલનું અમારે ભાગ્યાને જોરદાર છે, ખળવાઈ ગયું તો હવે નહીં દઉં. ટમેટા છે જોરદાર જબરજસ્ત, ઘટે નહીં એવા. અને આંબા મિત્રો હવે શું થાય, હવે અમુક કમૂરનિયા લાગે છે, અમુક નથી લાગતા. અને આ દેશી ટમેટી જો ઝપટાની, કંઈ ન ઘટે હોય એવી દેશી ટમેટી. આ વળી એથી જરાક પડું. ચીકુડીમાં નજર મારી લઈ, આમાં તો બહુ થઈ ગયા જો. હમણાં હા પાવા નથી દીધું, કારણ કે રોટાવેટર વાળો આવે ને, હાકી અને પારિયું કરવું. અને ચીકુડીમાં તો કંઈ ઘટે નહીં એવો ફાલ જોરદાર બેઠો આજુ ખરે. વાર ખરે તો ના થતો, આજુ ખરે બહુ જોરદાર ચીકુડીમાં ફાલ બેઠો મિત્રો. ત્રણે ત્રણમાં લૂમ ખાત છે નકરા, થોડાક વડા થાય ને પછી થાય હવે. વાહ ભાઈ વાહ. ત્યાં બધું ખળવાઈ ગયું હતું. જીરું વાવ્યું ને તો અહીં છે ને પાવામાં છે ને તાણ પડી, એમાં આ બધું ખળવાઈ ગયું. પછી ટ્રેક્ટર વાળો નહોતો આવતો, એમાં બધું ગોટે ચડી ગયું હતું. હવે થઈ ગયા છે. અને અહીંયા છે બોયડીમાં બોરે છે, પણ આ તો બોર તો છે ને હળી ગયા, દવા ન છટાણી એકાદી વાર એટલે હળી ગયા. જો બોર તો છે. અને એક ઓલે હેઠે છે મોટી બોયડી જોરદાર, એમાં તો બોર આવે છે, પણ એમાં હળો બહુ બેસી ગયો. અને આવું છે કંઈક આ જો નીચેના કટકાનું, જો વાં કંઈક છે, જો શું હાલો નહીં જઈને. જ્યાં મસ્ત જીરું છે, આમાં ખાલી પેપ્સી પટ્ટો આપ્યો હતો બરાબર. પેપ્સી પટ્ટો જ ખરેખર મિત્રો જીરાને છે ને જોઈ, વધુ પાણી આને જોતું નથી ખરેખર, બરાબર. પેપ્સી પટ્ટાથી જ કમ્પ્લીટ થઈ જાય એમ જીરું. ફૂલ પાણી દઈને એટલે બગાડ આવે, એટલું જીરું આ પાણી ખમી જ ન શકે પહેલી વાત તો. જો આ હેઠે હેઠે જો પેપ્સી પટ્ટાનું ઓલું વધુ પાણી ઢોરાણું એનો છે જો આ પ્રભાવ જ્યાં રહ્યો. આગલા વિડીયામાં તમે જોયું હશે, જો મેં અહીંથી પેપ્સી પટ્ટો ચાલુ કર્યો હતો ને અહીંથી ઉતાર્યો હતો, જ્યાં આમાં પાણી ફૂલ જતું હતું એ નડ્યું, આગળ ક્યારામાં નથી જો. ને વાતો છે ને ધોકડની દવા મારી, એને કારણે જો આ દેખાય એવું. નરવાઈ સારી છે જીરામાં, જો મસ્ત નરવાઈ છે.
નામી રિકવરી છે, હારામાં હારું જોરદાર છે. ગ્રીનવરી. ગ્રીનવરી સારી છે, પણ હવે જો વરસાદ ના આવે તો, નકર આ ગ્રીનવરીનું કંઈ નહીં આવે. જીરાનું કામકાજ તો એવું છે બધું. તો જો મિત્રો, જો અહીંયા છે ને થોડોક બગાડ આવ્યો જાય, જ્યાં હેઠા પરનો છાંયો છે, આ છાંયો છાંયો છે ને આટલો થયો બગાડ, જે આડો કિયારો, બાકી બધું છે સારામાં સારું જીરું. આ છે નીચલા કટકાનું મિત્રો, અને આ છે ઉપલા કટકાનું જીરું. જો આને છે ને છૂટ પાણી દીધું હતું, જો વાંથી દવા ચાલુ કરાવી અટાણે. અને છે મિત્રો આગતરું થોડુંક, જો નામી ફૂમકી આવી ગયું. અને આ છાંયો જો બાવેડાનો, જો અહીંયા છાંયામાં છાંયો હોય ને ત્યાં પ્રોબ્લેમ થાય જ. તો આપણે આવી ગયા મિત્રો બોર ખાવા. જો ચણિયા બોર, કાંઈ ન ઘટે હો, જોરદાર આવ્યું બોયડ્યું. જો હવે વાહ ભાઈ વાહ મિત્રો, બોરની મજા કંઈક અલગ છે આખી. ચણિયા બોર એવા મીઠા અને એવા પાછા જોરદાર, પણ એક છે આનું છે ને પેટ ના ભરાય ઘડીકમાં, ઝીણા ઝીણા વીણી વીણી થાકી, બાકી મીઠા પેલા આની હો. તો આવું કંઈક છે મિત્રો જીરું આપણું. જો કચીકાના મિત્રો જો ઘણા બધા ખેરી અને લઈ ગયા છે, અહીં ફોફા જ પીડા છે. બધા ખાલી જ છે કાટારા. બોર જોરદાર છે, પણ હવે બોરમાં છે ને સળલ બહુ છે, ઈર પડી ગઈ, ખવાય એવા નથી. જો જોરદાર બોર છે, પણ બધા છે ને હળલ જારી વેટારા, દાગ થઈ ગયા, હવે એમાં દાગ થઈ ગયા, દવા ન છટાણી ને એટલે. જો એટલે ભલે પૂગી ગયા છાંટતા છાંટતા, સવારમાં હું આવ્યો પછી લીધી. અને વાહ ભાઈ વાહ, કલર કેમ છે, કંઈ ના ઘટે એવો કલર હો, સફેદ. વેલ પણ જોરદાર છે મિત્રો. અને આજ છે ને તવિયું પડ્યું બધું અહીંયા.
તો આવું કંઈક છે અમારે જીરું મિત્રો. ચાર હેઠે ચક્કર લાગી ગઈ. તમારે બધાને કેવું છે કેજો જરા કોમેન્ટમાં જણાવજો. ના તો જીરું તો જીરું છે, વરસાદ આવ્યો તો જીરો કરી દયા, બરાબર. વાતાવરણ ફેર થાય તો આને બહુ નડે. જો મિત્રો, કયું ના રખડે આ બે, ઉપરથી ત્રીજી ચોથી વાર નીકળ્યા. જો જાય બીજું વાહે. મિત્રો, રોટાવેટર જો આવી ગયું છે અને આની વાત ના થાય રોટાવેટરની. જો ફર્સ્ટ ક્લાસ બનાવી દઈએ, એટલું ખબર છે, વાતો કરી નાખે. હા, ઘણો સમય જે છે ને આયલું નહોતું, નકર તો હાલી જાય. આજે ફરે છે ને ભીડ એવી હતી ને કે વાત જવા દો, એટલે આવો પ્રોબ્લેમ થયો, નકર ના થાય મિત્રો. જો જોરદાર હાલે, વાતરો કરી નાખ્યો. હા, ઝાડમાં એવા મસ્તીના છે. જો નાના નાના આંબા ને એવા જોરદાર આવ્યો છે, મોટા નથી આવ્યા આંબા કાંઈના. જો મોટા આંબા છે ને, પરલો તો કરી ગયો એટલે એનું તો નક્કી નથી. આ આંબો છે ને, આના કદાચ આવવું હોય તો આવે. આ એ કોયરો નથી, આ બે એ કોયરા નથી. હવે શું થાય મિત્રો, જોવાય. 415માં હાલે, જોઈ લ્યો, સ્લો લીવરમાં ખરખર ખરખર થતું જાય. આમાં તો થડ બહુ થઈ ગયું હતું, બે વાર હાંકવું જો. બગીચો મિત્ર છે ને ઘાટો બહુ છે, જોતા ઘાટો એટલે જોરદાર છે. જો આમ પકડવું પડે ડાયરી, બરોબર. હજી તો અમે છે ને કંઈક આમાં ઘણો બધો કાઢી નાખ્યો, પાછો પાછો વ્યવસ્થિત ખાવા ચીજ જ રાખી, બાકી બધો છે ને કાઢી નાખ્યો બગીચો. અને આ આંબો જો અમુક માણસ કહેતા હોય મિત્રો કે ભાઈ ઓઢરનો થાય અને ઓઢરનો હોય ને એ વહેલો આવે, પણ આને ઓઢર જ છે આ આંબાઓને, જે આને હવાય ના આવે, માથે કોયરો, નીચે નથી કોયરો. હવે આવે કેવો એ ખબર નથી. ને આ તો ઝીણકો છે. આ બે તો ગઈ સાલ આવ્યા હતા જોરદાર. ગલુડિયા જો ચેક કરે અહીં શું આવ્યું. જોરદાર બની ગયું મિત્રો, જો સફાઈઓ હાવ ફર્સ્ટ ક્લાસ બગીચો છે ને, ચોખ્ખો ચણાક રોટાવેટર કરી દઈએ કથા ઘટે જ નહીં કાંઈ. ચાર ધુરંધર દેવા માંડ્યા લાઈને, કેમ પાછા એક પછી એક.
ચાર પંપ હાલે. મેં કે ભાઈ, તમે દવા પૂરી કરો ને કે આ ભાઈ પાટો નહીં ખાય. આંબા કાકાની જો આગાહી આવીને આવી ગયો ને વાલીડો, તો ભૂકા બોલાવ દેશે, બરોબર. તો ચાર પંપ મુકાય આવી. તો આવું કંઈક છે મિત્રો જીરું આપણું. નીચલામાં જો આમાં દવા છટાઈ છે.